આપણી સાથે છે ભાવિનભાઈ. ભાવિનભાઈ ક્યાંથી આવ્યા?
અ, વડોદરાથી આવ્યો છું.
વડોદરાથી. અને ભાવિનભાઈ, શું તકલીફ હતી આપણને?
મને અ, એક સાઈડનો આખો પેરાલિસિસ જેવું હતું અને કમ કમરમાં ને એમાં પ્રોબ્લેમ આવતો હતો.
કમરમાં પ્ર- તકલીફ હતી અને જ- જમણી સાઈડ ટૂંકમાં પેરાલિસિસ હતી.
હા, પેરાલિસિસ.
બરાબર. અને આ તકલીફ કેટલા ટાઈમથી હતી આપણને?
કમસે કમ સાત આઠ વર્ષ.
આમાં દસ વર્ષ લખાવ્યા તમે, પેરાલિસિસ દસ વર્ષ પહેલા થયેલું તમને, બરાબર?
હા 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 દ- હા હા.
દસ વર્ષ. અને આમ તકલીફ થતી ભાવિનભાઈ, તો આપણને તકલીફ શું શું થતી?
એમાં કસ અ, જે નોર્મલ જે પ્રમાણે ચાલે ને લોકો, એ પ્રમાણે મારાથી ચલાતું નતું. પેલા મ- એક પગ લેંઘાતો ચલાતો હોય ને એ પ્રમાણે મને ખબર નથી પડતી, પણ બધા લોકો આવે ને તે બધા ખબર કે કે હમ હા, અને મારા હા અને મારો બેલેન્સમાં કઈ ખબર નહીં પડતી.
બરાબર. હા, એટલે કે ભાઈ તમે સીધા નથી ચાલતા, પગ તમારો લંઘાય છે, બરાબર? થોડું બોડીનું બેલેન્સિંગ નહોતું રહેતું, બરાબર છે.
હા.
હમ. અને પછી ભાવિનભાઈ, તમે મારી પાસે ચાર ત્રણ ચાર ત્રણ ત્રીજા મહિનામાં તમારી પાસે આવ્યા, એટલે આપણે એક એમઆરઆઈ કરાવ્યું, બરાબર?
હમ.
પછી આપણે એમઆરઆઈ ની અંદર ફાઇન્ડિંગ આવ્યું કે L four L five L five S one અને સી થ્રી સી ફોર, બરાબર?
હમ. હમ.
સી ફોર સી ફાઈવમાંથી અહીંથી એક ગાદીમાં થોડીક તકલીફ હતી અને કમરમાંથી બે ગાદીમાં તકલીફ હતી, બરાબર?
હમ.
થોડુંક લેગમાં તમને સ્ટેનોસિસ આવતું, બરાબર?
હમ. હા.
અને એ ગાદીઓની તકલીફને હિસાબે થોડુંક લેગમાં તમને સ્ટેનોસિસ આવતું, ટૂંકમાં લેગ તમને આખો ભારે લાગતો, ખાલી બેલેન્સ ન થતો એમાં, બરાબર?
હા. હા.
એક હાથ તમારો ટૂંકમાં મોમેન્ટ નહોતો કરતો બહુ વધારે, બરાબર?
હા. હા.
કે આમ જ રહેતો હાથ તમારો આપણે ટ્રીટમેન્ટ ચાલુ કર્યા પછી, બરાબર?
હા. હા.
હવે આપણી ટ્રીટમેન્ટથી આપણે જે ગાદીઓમાં તકલીફ હતી એ ગાદીઓને થોડીક સેટ કરી, સર્વાઇકલની ગાદીઓને સેટ કરી, બરાબર?
હા. હા.
અને થોડું લંબરનું બધું એલાઇનમેન્ટ કર્યું ભાવિનભાઈ, અને આઠેક સિટિંગ આપ્યા મેં તમને આજે.
હમ. હમ. હમ.
હવે તમને કેટલું બેટર ફીલ થાય છે?
મને કમસે કમ એંસી ટકા જેટલું તો થઈ ગયું છે.
એસી ટકા જેવું બેટર છે.
એ એ એને વધારે હશે, પણ એંસી ટકા તો સો ટકા કહીએ ને એને જેવું છે કે લોકોને ખબર પડતી હોય એ બોલે કે નહીં બોલે એ ખબર. પહેલા જે પ્રમાણે મેં અહીંથી આટલો બી ચા- ચાલવામાં છે ને થોડું ચલાય ને પછી મને દુખતું હતું, એટલે મીન્સ કે બ- કંટાળો આવે ને મારાથી બહુ વધારે એ નતું થતું.
ચાલવાનું હિંમત નહોતી થતી, એટલું હાલો એટલે ટૂંકમાં ઊભું રહી જવું પડે, આમ વધારે ચાલવાની હિંમત નહોતી થતી,
એટલે હા, એટલે થોડી થોડું થોડુંક વિચાર થાય ને એટલે છે ને આ આ ભાગની નસ નસો જે કરો ને એ આખું પેલું એ થઈ જાય, એટલે બહુ ચલાય પણ છે ને એક ચાર પેલું લેઘાની જેમ જ ફરી અમારે ચાલવું પડે.
આખો ફાટવા માંડે, હા, ભારે થઈ જતું, પગનું બેલેન્સિંગ નહોતું થતું પછી, બરાબર.
હા, પણ હવે વાંધો નહીં આવતો. હવે મેં ચાલું છું તો મારથી ચલાય છે અને પહેલા જે પ્રમાણે જે સ્પીડ પર ચાલતો હતો એના કરતા થોડી વધારે સ્પીડ થોડી આવી.
ચાલવાની સ્પીડ પણ આવી છે અને વ્યવસ્થિત ચલાય છે.
હમ.
ટૂંકમાં ચાલવામાં થોડુંક ચાલ્યામાં પગ ભરાઈ જતો એ નથી ભરાતો, બરાબર?
ના.
એટલે અત્યારે તમને લગભગ તમે એસી ટકા કહો છો, પણ મને નેવું ટકા જેવું સારું લાગે છે, બરાબર છે? પહેલા કરતા બેટર.
અરે
ના ના, બરાબર છે. અને ભાવિનભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
એકદમ અ, શું કહેવાય, પરફેક્ટ જે કહીએ ને અને સારામાં સારી એ કહીએ એટલામાં.
થેરાપી કહેવાય, બરાબર.
હા.
હા
અને ભાવિનભાઈ, તમારી જેવી તકલીફવાળા પેશન્ટો હોય, બરોબર, તો આ વિડીયોના મારફત તમે એમને શું સંદેશ આપો કે ભાઈ અમારી ટ્રીટમેન્ટ બાબત લેવાય ન લેવાય, શું લાગે તમને?
હા. તમ તમારી ટ્રીટમેન્ટ તો એ સો એ સો ટકા આ કરવી જ જોઈએ, બરાબર છે. આ બધી ગોળીઓને બધું ખાઈ ખાઈને એ કરવું, પેટનું એ એ થવું, એના કરતાં આ ટ્રીટમેન્ટ કરો ને તો તમારે ગોળીઓ ખાવાની બંધ જ થઈ જશે અને ઓટોમેટિક તમારું સિસ્ટમ એ એ થશે.
પેટ ખરાબ, જરૂર ઇમ્યુનિટી સિસ્ટમ બધી સુધરતી જશે, બરાબર.
હા
અને ભાવિનભાઈ, આ સ્પીચ તમારી હું યુટ્યુબ ઉપર મૂકું,
હા, મને મને કોઈ જ કોઈ જ વાંધો નથી.
બે પાંચ જણા તમારો વિડીયો જોવે, એમને ખ્યાલ આવે, બરાબર, ભાવિનભાઈ કે ભાવિનભાઈને આવી તકલીફ હતી, પાંચ સાત સિટિંગ લીધા પછી એમને એટલું સારું છે.
હા, ઓકે.
અને ભાવિનભાઈ, મારા પેશન્ટ તમને ડાયરેક્ટ ફોન કરીને ક્યારેય પૂછી શકે કે ભાવિનભાઈ તમે અહીંયા ટ્રીટમેન્ટ લેતા તો ખરેખર ત્યાં શું, તો તમારો મોબાઈલ નંબર બોલી જાઓ.
હા હા, seven five seven four eight six seven two three two.
Okay, yes. જો ભાઈ, બોલો સર, છોડો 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 છોડો, હવે જો ભાઈ, બસ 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 થઈ જાઓ, બસ, યસ, ઉપર દેખો, બસ, યસ.